સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવીપાડી ગામોકામે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે અને સમગ્ર રાષ્ટ્ર આ ઐતિહાસિક ક્ષણની ઉજવણીમાં સામેલ થઈ રહ્યું છે તો આ ઉજવણીના અનુસંધાનમાં જ અયોધ્યાથી આવેલ અક્ષત કળશ જે ગામના દરેક વ્યક્તિને પ્રસાદ રૂપે એમને અયોધ્યાથી આમંત્રણ મળ્યું છે એ ભાવનાથી ગામના દરેક વ્યક્તિને અક્ષત રામ મંદિર અયોધ્યાથી આવેલ સાહિત્ય આમંત્રણ રૂપે આપવામાં આવ્યું આ કાર્યક્રમમાં ગામના દરેક વ્યક્તિએ ભાગ લીધો અને નવીપાડી ગામ ખાતે અયોધ્યાથી આવેલ કળશના દર્શનનો પણ લાભ લઈ ધન્યતા અનુભવી છે ગામમાં ડીચેના તાલ સાથે રામ ભગવાનના ભક્તિ રૂપી ભક્તિ ગીત સાંભળીને ગામ રામમય બની ગયું છે અને જય શ્રી રામ જય શ્રી રામના નારા સાથે ગામ ગુંજી ઉઠ્યું હતું દિનેશ પરમાર સાથે બનાસરત્ન ન્યૂઝ બ્યુરો રિપોર્ટ સુરત જય શ્રી રામ અયોધ્યામાં બાવીસ તારીખે ભગવાન શ્રી રામના પાંચસો વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એના ઉત્સાહની અંદર આજે અમારા કામરેજ તાલુકાના નવી પાર્ટી ગામની અંદર આખા ગામની અંદર ડીજે દ્વારા અમે એક રેલીનું આયોજન કરેલું હતું એમાં ઘરે ઘરે જય અક્ષત અને ભગવાનના મંદિરનો ફોટો

મારું નામ હેમંતભાઈ મનોહરભાઈ લાલ છે અમે નવી પાર્ટી ગામના રહેવાસી છીએ અમે બધા અમારા ગામની અંદર આજે અયોધ્યાથી આવેલી પ્રસાદી રૂપે જે અક્ષત અને આમંત્રણ પત્રિકા અને ભગવાન શ્રી રામનો મંદિરનો ફોટો એ અમારે ઘરે ઘર અન ટુ ધ લાસ્ટ સુધી દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનો અમારો સંકલ્પ હતો અને અમારા એમાં અમારા ગામના વડીલોથી લઈને યુવાનો બહેનો બાળકો સૌથી ઉલ્લાસથી બે સહકાર આપી આખા ગામના અન ટુ લાસ્ટ સુધી દરેક વ્યક્તિ સુધી આ ઘરે ઘર ડોર ટુ ડોર અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને એની અંદર આખું ગામ અમારું સહભાગી બન્યું છે અને સૌની અંદર એક જબરજસ્ત ઉત્સાહ રામમય બની ગયું છે આજે અમારું ગામ નવી પાર્ટી ગામ અને એની અંદર જે એક સ્પ્રીટ છે જે રામ નામની જે સ્પ્રીટ છે લોકોની અંદર એકતા કોઈ નાનો નથી કોઈ મોટો નથી બધા એક સાથે મળી બધી જ્ઞાતિ નાટીનો ભેટ ભૂલી બધા એક સાથે મળી એક મંચ પર આખા ગામની અંદર એક સાથે બહુ સરસ અમારા ગામની અંદર ઉત્સવ ઉજવાયો છે અંદાજે ભાવિ ભક્તોની કેટલીક સંખ્યા હતી અમારે અંદાજે લગભગ હજાર પંદરસો જેવા વ્યક્તિઓની ભાઈઓ બહેનો અને બાળકો થઈને બધા ઘણા વ્યક્તિઓ હતા બધા